વાંચો યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બાર પછી જે કોલેજ માટેનો એડમિશન માટેનો જે પ્રોગ્રામ હોય છે તે માટેનો જે GCAS ગુજરાત કોમન એડમિશન સર્વિસનો પ્રવેશ પ્રક્રિયા પચીસ છવ્વીસ માટેનો દ્વિતીય તબક્કાનું શેડ્યુલ બહાર પડી ચૂકેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં તેના વિશે માહિતી મેળવશું. ઘણા વિદ્યાર્થી મિત્રોને પ્રવેશ પ્રક્રિયા પચીસ છવ્વીસ માટે પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું રહી ચૂકેલ હોય તો તેવા ઉમેદવારો માટે GCAS કોમન એડમિશન સર્વિસ ઉપર પ્રવેશ પ્રક્રિયા માટેની દ્વિતીય તબક્કાનું શેડ્યુલ બહાર પાડી દેવામાં આવેલ છે, જેમાં ક્વિક રજિસ્ટ્રેશન રાઉન્ડ માટે તારીખ ચોવીસ પાંચ પચીસથી તેર છ પચીસ સુધી કુલ એકવીસ દિવસ માટે ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન રાઉન્ડ બે કે જે ઓગણત્રીસ પાંચ પચીસથી તેર છ પાંચ સુધીમાં તમારે સોળ દિવસમાં quick registration, registration fee, profile, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની પસંદ કરવી તેમજ ઓનલાઈન અરજી ચેક કરી GCAS portal પર સબમિટ કરવાની રહેશે. તેમજ રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારા માટે પણ તમને તેર છ પચીસથી પંદર છનો સમય આપવામાં આવેલો છે કે જેમાં તમે કોઈ પણ રાઉન્ડમાં તમે માનો કે જે યુનિવર્સિટીનો સુધારો કરવો હોય તે પણ કરી શકો. અને જે વિદ્યાર્થીઓએ પ્રવેશ તબક્કામાં પહેલામાં જે કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે તેમને ઓનલાઈન અરજીમાં ક્ષતિના કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવશે તે દરેક પોતાનો સુધારો કરી શકે છે. ત્યારબાદ વેરિફિકેશન રાઉન્ડ બેમાં રજિસ્ટ્રેશન રાઉન્ડ બેને સમાંતર ઓગણત્રીસ પાંચ પચીસથી સોળ છ સોળ છ પચીસમાં તમે GCAS portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરવાનું, જે તમને લાગુ પડતા કિસ્સામાં તમારે કરવાનું રહેશે. અને ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસ રાઉન્ડ સત્તર છ બે હજાર પચીસથી વીસ છ પચીસ સુધી ચાર દિવસનો રહેશે અને પ્રવેશ રાઉન્ડ પાંચ બહાર પાડવામાં આવશે. અને ત્યારબાદ ટેકનિકલ પ્રોસેસ કર્યા બાદ પ્રવેશ રાઉન્ડ છ, પ્રવેશ રાઉન્ડ સાત અને પ્રવેશ રાઉન્ડ આઠ આ રીતે બહાર પાડવામાં આવશે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું બાકી રહી ચૂકેલું હોય, તમારા કોઈ પણ મિત્ર હોય તો તેના સુધી આ વીડિયો જરૂરથી શેર કરજો, જેથી તેઓ કોલેજનું એડમિશન લેવાનું રહી ન જાય. કેમ કે કોલેજના એડમિશન માટે ફરજિયાત GCAS portal ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને આવી અવનવી માહિતી.